પોરબંદરના છાયામાં આવેલા કૃષ્ણા પાર્ક વિસ્તારમાં ગઈકાલે એક સાપે દેખા દેતા સ્થાનિકોમાં ભય જોવા મળ્યો હતો જે અંગે નજીકમાં જ રહેતા મહિલા રેસ્ક્યુઅરને જાણ કરવામાં આવતા તેઓએ આ સાપનું રેસ્ક્યુ કર્યું હતું પોરબંદર પંથકમાં હાલ વરસાદી વાતાવરણ ઉપરાંત બફારા અને ઉકળાટને લીધે સાપ અને અજગર નીકળવાના બનાવમાં ખૂબ જ વધારો થયો છે સાપ સામે આવતા ભલભલા મૂછોને તાવ દેતા લોકોને પણ પરસેવો વળી જતો હોય છે તો મહિલાઓની તો વાત જ શું કરવી પરંતુ પોરબંદરમાં એક મહિલા એવી છે કે જે ગમે તેવા સાપનું પળભરમાં રેસ્ક્યુ કરી શકે તેમ છે ગઈકાલે પણ તેણે આ જ રીતે સાપનું રેસ્ક્યુ કર્યું હતું વાત એમ બની હતી કે ગઈકાલે છાયામાં આવેલા ક્રિષ્ના પાર્કમાં એકાએક સાપ ચડી આવતા સ્થાનિકોમાં ભય જોવા મળ્યો હતો અને આ અંગે નજીકમાં જ રહેતા અને શાળામાં શિક્ષિકા તરીકે ફરજ બજાવતા ઉપરાંત સાપનું રેસ્ક્યુ કરતા હેતવી લશ્કરીને જાણ કરવામાં આવતા તેઓ તુરંત સ્થળ પર દોડી ગયા હતા અને સાપનું રેસ્ક્યુ હાથ ધરી સ્થાનિકોને ભયમુક્ત કર્યા હતા તેઓએ જણાવ્યું હતું કે આ સાપ પાણીમાં નીકળતો દેન્ડુ એટલે કે ચેકર્ડ કિલ બેક પ્રજાતિનો સાપ હતો તેની મહત્તમ લંબાઈ ચારથી પાંચ ફૂટ હોય છે અને આ બિનઝેરી જળ સાપ છે હેતવીએ અગાઉ પણ અનેક વખત સાપનું રેસ્ક્યુ કર્યું છે ઉપરાંત તેઓના માતા પણ રેસ્ક્યુઅર છે સ્થાનિકોએ પણ તેમની બહાદુરીને બિરદાવી હતી નિપુલ પોપટ Porbandar Times.